મિત્રો, ધોરણ 12, વિષય સમાજશાસ્ત્ર, પાઠ નંબર 10, સામાજિક સમસ્યાઓ, એમની પ્રસ્તાવના. વિદ્યાર્થી મિત્રો, એકમ 9માં તમે ધોરણભંગ વર્તનનો અર્થ અને લાક્ષણિકતા વિશે સમજૂતી મેળવી. ધોરણભંગ વર્તન એ સામાજિક સમસ્યાના ઉદ્ભવનું મહત્વનું કારણ છે. આ એકમમાં આપણે સામાજિક સમસ્યાનો અર્થ અને લાક્ષણિકતાની સમજ પ્રાપ્ત કરી સાંપ્રત ભારતમાં પ્રવર્તમાન જુદી જુદી ત્રણ સમસ્યાઓ અંગે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12ના પાઠ્યપુસ્તકમાં નવમા પાઠની અંદર બાળ અપરાધ, યુવા અંજાપો અને એની લાક્ષણિકતાઓની ચર્ચાઓ કરી. આ એકમની અંદર જુદી જુદી ત્રણ સમસ્યાઓ છે, એની વર્તમાન સ્થિતિ, વર્તમાન સાંપ્રત પ્રવાહ ભારતની સ્થિતિનું વર્ણન આ પાઠમાં આપવામાં આવેલું છે. વિશ્વના પ્રત્યેક સમાજને પોતાના સામાજિક ધ્યેયો હોય છે અને તે હાંસલ કરવા સમાજ સતત પ્રયત્નશીલ હોય છે. આ ધ્યેયોની પ્રાપ્તિ જે તે સમાજની પ્રગતિની પારાશીશી છે. આ ધ્યેયો સિદ્ધ કરવા માટે પ્રત્યેક સમાજ સામાજિક ધોરણો અને સામાજિક મૂલ્યની એક વ્યવસ્થા વિકસાવે છે અને સમાજના સભ્યો આ ધોરણો અને મૂલ્યો મુજબ વર્તન કરે તેવી તેમની પાસેથી અપેક્ષા રાખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, પ્રત્યેક સમાજે પોતે પોતાના સામાજિક ધ્યેયો હોય છે અને દરેક સમાજ હંમેશને માટે પ્રયત્નશીલ હોય છે કે પોતાના ધ્યેયની પ્રાપ્તિ કે પ્રગતિ એ એની પારાશીશી છે. આમ સમાજના સામાજિક ધોરણો અને સામાજિક મૂલ્યોની એક વ્યવસ્થા અને જે સમાજ છે એના ધોરણોને જે મૂલ્ય છે મુજબ એને વર્તન કરે અને એવી અપેક્ષા એમની પાસેથી રાખવામાં આવે છે. પરંતુ આમ છતાં સમાજના બધા જ સભ્યો આ અપેક્ષા મુજબ વર્તન કરે છે તેવું હંમેશા બનતું હોતું નથી. ક્યારેક જાણીને તો ક્યારેક અજાણપણે પણ તેઓ આ અપેક્ષાઓથી વિરુદ્ધનું વર્તન કરે છે. સમાજના સભ્યો જ્યારે તેમની પાસે રાખવામાં આવતી સામાજિક અપેક્ષાઓથી વિરુદ્ધ વર્તન કરે છે ત્યારે સામાજિક સમસ્યાનો ઉદ્ભવ થાય છે. દરેકે દરેકે જે હંમેશને માટે સમાજ પોતાના સમાજો પાસેથી કે સમાજના વ્યક્તિઓ પાસેથી જાણતા અજાણતા કંઈક અપેક્ષા મુજબના વર્તનની હંમેશને માટે અપેક્ષા રાખતું હોય છે, પરંતુ અપેક્ષાઓથી વિરુદ્ધનું વર્તન પણ થતું હોય છે. આમ સામાજિક અપેક્ષાઓથી વિરુદ્ધનું વર્તન અને સામાજિક સમસ્યાનો ઉદ્ભવ થાય છે. માનવ સમાજના ઇતિહાસ તરફ દ્રષ્ટિ કરીએ તો આદિમ સમાજ હોય કે આધુનિક વિકસિત સમાજ, તે ક્યારેક સમસ્યાયુક્ત ન હતો. જેમ જેમ યુગ બદલાતો ગયો તેમ તેમ સામાજિક સમસ્યાનું સ્વરૂપ પણ બદલાતું ગયું. બીજા શબ્દમાં એમ પણ કહી શકાય કે જેમ જેમ સામાજિક સભાનતા કે સામાજિક જાગૃતિની વિકાસ થવા લાગ્યો તેમ તેમ નવી નવી સામાજિક સમસ્યાઓ પણ દ્રષ્ટિગોચર થવા લાગી. વળી ભૌગોલિક અને વ્યક્તિવાદી મૂલ્યો અને કાયદાઓનો વિકાસ જેવા પરિવર્તનો નિપજાવતા પરિબળને પણ અનેક નવી સામાજિક સમસ્યાનો જન્મ આપ્યો છે. આવા સંજોગોમાં સામાજિક વ્યવસ્થાની જાળવણી માટે સમસ્યાઓ પર નિયંત્રણ મેળવી તેના નિવારણ માટે વૈજ્ઞાનિક અધ્યયન આવશ્યક બને છે. માનવ સમાજના ઇતિહાસ તરફ દ્રષ્ટિ કરીએ, નજર કરીએ, પછી વિકસિત સમાજ હોય કે આદિમ સમાજ હોય, કોઈ સમાજ સમસ્યા મુક્ત નથી. યુગ બદલાતો ગયો તેમ તેમ એની સમસ્યાનું સ્વરૂપ પણ બદલાતું ગયું. આજના યુગના આજના સમાજમાં પણ સમસ્યાઓ છે. તો આ સમસ્યાઓ જે દ્રષ્ટિગોચાર થાય એટલે કે નજરે પડે છે, એમાં ભૌગોલિક પર્યાવરણની પરિવર્તનો, શહેરીકરણ, ઔદ્યોગિકરણ, વિજ્ઞાન, ટેકનોલોજીની જે હરણફાળ ક્રાંતિ અને વિકાસ થયો છે, એટલા જ વ્યક્તિવાદી મૂલ્યો અને કાયદાનો વિકાસ અને અનેક નવી સામાજિક સમસ્યાઓનો જન્મ પણ થયો છે. આધુનિક સમાજશાસ્ત્રના વિષયમાં સામાજિક સમસ્યાનું વૈજ્ઞાનિક અધ્યાપન નોંધપાત્ર મહત્ત્વ ધરાવે છે. સામાન્ય રીતે સમસ્યાઓ પ્રત્યે સમાજના જુદા જુદા વર્ગોના લોકો ઘૃણા કે ઉપેક્ષાની દ્રષ્ટિએ જોતા હોય છે, પરંતુ સમાજશાસ્ત્રીઓ આવી સમસ્યાનું પૂર્વગ્રહ રહિત વિશ્લેષણ કરી તેના કારણો અને પરિણામો શોધવામાં પોતાનું ધ્યાન કેન્દ્રિત કરે છે. સમાજશાસ્ત્રમાં સામાજિક સમસ્યાઓને સમાજના પ્રવર્તમાન સામાજિક ધોરણો અને મૂલ્યો સામે પડકારરૂપ પરિસ્થિતિઓ તરીકે ગણવામાં આવી છે.
સમાજશાસ્ત્રીઓ અન્ય સ્વરૂપના માનવ વર્તનને જે રીતે અભ્યાસ કરે છે તે જ રીતે વૈજ્ઞાનિક દ્રષ્ટિબંધીથી તેઓ સામાજિક સમસ્યાનો પણ અભ્યાસ કરે છે. તેમનો મુખ્ય હેતુ સામાજિક સમસ્યાના કારણોની સમજ મેળવવી, સામાજિક વર્તનના અન્ય ક્ષેત્રો સાથે સામાજિક સમસ્યા શું અને કેવો સંબંધ ધરાવે છે તેનું વિશ્લેષણ કરવાનો છે. આધુનિક સમાજશાસ્ત્રના વિષય વસ્તુને વૈજ્ઞાનિક ઢબે ખ્યાલ મેળવવો અને સાથે સાથે સમસ્યાઓ અને સમાજના જુદા જુદા વર્ગની ધૃણા કે ઉપેક્ષાની દ્રષ્ટિએ જોતા હોય છે. ઘણી બધી સમસ્યા એવી છે કે પૂર્વગ્રહ રહિત વિશ્લેષણ કરી અને એના કારણો અને પરિણામો શોધવાનું પણ ધ્યાન કેન્દ્રિત કરતા હોય છે, કારણ કે સમાજમાં સમસ્યાઓનું નિર્માણ થતું હોય તો આ સમસ્યા કયા કારણોથી નિર્માણ પામી એની શોધ પણ મેળવવી જરૂરી છે. સમાજશાસ્ત્રીએ અન્ય સ્વરૂપના માનવના જે વર્તનનો અભ્યાસ કર્યો છે એના ઉપરથી જે સમાજ સમસ્યાઓનો પણ અભ્યાસ કરે છે અને એની કારણે એની સમજ મેળવી અને એના ખ્યાલો કે એની સમસ્યા શું છે અને એ સમસ્યા એની સાથે શું સંબંધ ધરાવે છે તેનું વિશ્લેષણ પણ કરે છે. સામાજિક સમસ્યાની વ્યાખ્યા. વિદ્યાર્થી મિત્રો, સામાજિક સમસ્યાના પરિચયમાં જોયું કે કોઈ પણ સમાજ સમસ્યા મુક્ત નથી. પ્રત્યેક સમાજ કે રાષ્ટ્રની પોતાની આગવી સમસ્યા હોય છે, પરંતુ આ સમસ્યાઓ હંમેશા એક સમાન જ હોય એવું જરૂરી નથી. સામાજિક ધોરણ, સાંસ્કૃતિક મૂલ્ય અને પ્રાદેશિક વિશેષતાઓને કારણે એક સમુદાય કે રાષ્ટ્રની સમસ્યાઓ અન્ય સમુદાય કે રાષ્ટ્ર કરતાં જુદી હોવાનો સંભવ છે. આવી સામાજિક જટિલતાને કારણે સામાજિક સમસ્યાની સર્વે સામાન્ય વ્યાખ્યા આપવાનું કાર્ય કઠિન છે. આમ છતાં જુદા જુદા વિદ્વાનોએ સામાજિક સમસ્યાના વૈજ્ઞાનિક અધ્યયન દ્વારા તેના સર્વસામાન્ય અર્થની સમજૂતી આપવાનો પ્રયાસ કર્યો છે. વિદ્યાર્થી મિત્રો, કોઈપણ સમાજ, આપણે જોયું આગળ કે જે સમસ્યાનો પરિચય કર્યો, કોઈપણ સમાજ સમસ્યા મુક્ત બાકાત નથી. પ્રત્યેક સમાજ, પ્રત્યેક રાષ્ટ્રમાં પોતાની આગવી સમસ્યા હોય છે. આ જુદા જુદા સમાજને જુદા જુદા રાષ્ટ્રની જુદી જુદી સમસ્યાનું નિર્માણ જોવા મળે. સામાજિક ધોરણો, સામાજિક મૂલ્ય અને પ્રાદેશિક વિશેષતાઓને કારણે રાષ્ટ્રની સમસ્યાઓ છે તો રાષ્ટ્ર રાષ્ટ્ર વચ્ચેની જુદી જુદી સમસ્યાઓ પણ સંભવી છે. આમ સામાજિક સમસ્યાની સર્વેસામાન્ય વ્યાખ્યા આપવાનું કાર્ય પણ મુશ્કેલ જણાય છે.
અમેરિકન મિશિગન યુનિવર્સિટીના વિદ્વાન રિચાર્ડ સી ફુલર અને રિચાર્ડ મારિયસ Some Aspects Theory of Social પ્રોબ્લેમ્સમાં સામાજિક સમસ્યાની વ્યાખ્યા આપતા નોંધે છે કે સામાજિક સમસ્યા એટલે વ્યવહારમાં એવા પાસાઓ કે પરિસ્થિતિઓ કે જેને સમાજના કે સમૂહના નોંધપાત્ર સંખ્યાના લોકોને અનિચ્છનીય ગણાતા હોય. સમાજના નોંધપાત્ર સંખ્યાના લોકો એવી માન્યતા ધરાવતા હોય કે આવી અનિચ્છનીય પરિસ્થિતિને નિવારવા માટે અને સમસ્યા વ્યાપને ઘટાડવા માટે સુધારાવાદી નીતિઓ, કાર્યક્રમો અને સેવાઓની આવશ્યકતા ઊભી થાય છે. અમેરિકન મિશિગન યુનિવર્સિટીના વિદ્વાન રિચાર્ડ સી ફુલર અને રિચાર્ડ મારિયસ લખેલું એક પુસ્તકમાં Some Aspects Theory of Social પ્રોબ્લેમ્સમાં વ્યાખ્યા આપતા જણાવ્યું છે કે જે સમસ્યા છે એ વ્યવહારના પાસા અને પરિસ્થિતિ સમાજ અને સમૂહના નોંધપાત્ર સંખ્યાની લોકોને અનિચ્છનીય હોય અથવા ગણાતા હોય છે. આમ નોંધપાત્ર આવી માન્યતા ધરાવતા હોય છે અને આ પરિસ્થિતિ નિવારવા માટે અને સમસ્યા વ્યાપને ઘટાડવા માટે નીતિ, કાર્યક્રમ, સેવા અને આવશ્યકતાઓ ઊભી થતી હોય છે. અમેરિકન વિદ્વાન પીબી હોર્ટન અને G R Leslie The Social of Social પ્રોબ્લેમ્સમાં નોંધે છે કે સામાજિક સમસ્યા એવી પરિસ્થિતિ છે કે લોકોની નોંધપાત્ર સંખ્યાને અનિચ્છનીય રીતે અસર કરે છે અને આવી પરિસ્થિતિ અંગે સામૂહિક પગલાં દ્વારા કંઈક કરી શકાય તેમ છે તેવી માન્યતા લોકો ધરાવતા હોય છે. પીબી હોર્ટન અને G R Leslie The Social of Social પ્રોબ્લેમ્સમાં એવું કે દરેક સમાજની દરેક લોકોની પરિસ્થિતિમાં અનિચ્છનીય આ સમસ્યા અસર કરે છે, પરંતુ સામૂહિક પરિસ્થિતિને સામૂહિક પગલાંના સ્વરૂપમાં એમને પણ નિવારી શકાય છે. ત્યાર પછી સામાજિક સમસ્યાના લક્ષણો. સામાજિક સમસ્યાની ઉપરોક્ત વ્યાખ્યાઓ પરથી તેની લાક્ષણિકતાઓ નીચે મુજબ દર્શાવી શકાય. જુદી જુદી એની લાક્ષણિકતાઓ. 1. સામાજિક સમસ્યા સમાજમાં પ્રવર્તતી એક પ્રકારની અપેક્ષાત્મક સ્થિતિ છે. સમાજમાં પ્રવર્તમાન પરિસ્થિતિને આધારે એક અપેક્ષાત્મક સ્થિતિ બતાવી છે. આ પરિસ્થિતિ સમાજના કે સમૂહના નોંધપાત્ર સંખ્યાના લોકોને અસર કરનારી છે.
જોકે અહીં એક બાબત નોંધવી જોઈએ કે નોંધપાત્ર સંખ્યા એટલે કેટલી સંખ્યા તેનો કોઈ ચોક્કસ આંકડો નથી. બરાબર? પરિસ્થિતિ પ્રમાણે એની સંખ્યા નોંધવી જરૂરી છે, અસર કરનારી નથી, કારણ કે એક બાબત નોંધવી પણ જરૂરી છે કે એની કેટલી સંખ્યા કે એનો આંકડો કોઈ ચોક્કસ નથી. આ પરિસ્થિતિ નોંધપાત્ર સંખ્યાના લોકોને અનિચ્છનીય લાગે. આ પરિસ્થિતિ એ નોંધપાત્ર સંખ્યાના લોકોને અનિચ્છનીય લાગતી હોય છે. આ અનિચ્છનીય પરિસ્થિતિ દૂર કરવા માટે કોઈને કોઈ સામૂહિક પગલાં ભરવા જોઈએ તેવી લોક લાગણી પ્રવર્તે છે. અનિચ્છનીય પરિસ્થિતિ દૂર કરવા માટે સામૂહિક એના પગલાં પણ ભરવા જોઈએ. આ પરિસ્થિતિ કાયમી નથી, પરંતુ તેને દૂર કરી શકાય તેમ છે તેવી માન્યતા જોવા મળે. કોઈ સમસ્યા કાયમી નથી અને હલ કરી શકાય છે એ દ્રષ્ટિથી જોવું. સામાજિક સમસ્યાને કારણે સમાજના મહત્ત્વના ધોરણો અને મૂલ્યોને ભંગ થવાનો ભય ઊભો થાય છે. સામાજિક સમસ્યાને કારણે એના મૂલ્ય અને એના ધોરણો ભંગ થવાનો પણ ઘણી વખત ડર હોય છે. સામાજિક સમસ્યા વ્યક્તિલક્ષી નહીં, પરંતુ સમાજલક્ષી હોય છે. વ્યક્તિલક્ષી હોતી નથી, એ સમાજલક્ષી છે. સામાજિક સમસ્યાના પરિણામો સામાજિક હોય છે અને તેથી તેનો પ્રભાવ સમાજની અન્ય બાબતો પર પણ પડે છે. જે સમસ્યા છે એ સમાજ લેવલની છે, એનો પ્રભાવ પણ પડવાનો છે. સામાજિક સમસ્યા એક પ્રકારની સાપેક્ષ પરિસ્થિતિ છે. એનો અર્થ એ થયો કે સમાજમાં જે પરિસ્થિતિ સામાજિક સમસ્યા ગણાતી હોય તે પરિસ્થિતિ અન્ય સમાજમાં સામાજિક સમસ્યા ન પણ હોય. બરાબર? સામાજિક સમસ્યા જે સમાજમાં સમસ્યા ગણાતી હોય, બીજી સમાજમાં એ સમસ્યા પણ ન ગણાય એવું પણ બની શકે. ભારતીય સમાજ, અન્ય સમાજ અને જુદા જુદા ગુજરાતી સમાજ હોય, પંજાબના પંજાબ શીખ સમાજ હોય, અન્ય અન્ય ધર્મના જુદી જુદી સમસ્યા હોય છે. આમ વિદ્યાર્થી મિત્રો, સામાજિક સમસ્યાની ઉપરોક્ત લાક્ષણિકતા પરથી આપને સામાજિક સમસ્યા કોને કહી શકાય તેની સમજ સ્પષ્ટ થઈ હશે. હવે આપણે ભારતીય સમાજમાં જોવી મળતી ત્રણ જુદી જુદી ત્રણ સામાજિક સમસ્યાની વિસ્તૃત સમજ મેળવશું. વિદ્યાર્થી મિત્રો, આ રીતે સમાજમાં કંઈક અણગમો, અનિચ્છનીય જે વાર્તાઓ અથવા તો ઘટના અથવા તો કોઈ પણ પરિસ્થિતિનું નિર્માણ થાય એક સમસ્યામાં પરિણમે છે અને આ કોને સમસ્યા કહેવાય એ પણ તમને જાણ થઈ હશે. હવે ભારતના સમાજમાં જુદી જુદી ત્રણ સમસ્યાઓ પ્રવર્તે છે, એમની ચર્ચાઓ આપણે કરવાની છે. આવતા ઓનલાઈન વિડીયો લેક્ચરમાં કરશું. એક ભારતનું જાતિ પ્રમાણ છે, એ સમસ્યા છે અસમાન રીતે. બીજું HIV AIDS પણ એક સમસ્યા છે.
અને ત્રીજું એક નશીલા દ્રવ્યોની વ્યસનની પણ સમસ્યાઓ છે. આ ત્રણ સમસ્યાઓની આપણે આવતા વિડીયો લેક્ચરમાં એક પછી એક ચર્ચાઓ કરશું.